સુરતના એક્વામેજિકા વોટર પાર્કની ઘટના. વોટર પાર્કમાં નહાતી વખતે ટીખળખોરે ટીખળ કરી. પ્રતિબંધિત વિસ્તારમાં જઈ પેલેસ્ટાઇન દેશના સિમ્બોલવાળું ટી શર્ટ ઊંચું કરી સમર્થન આપવાના નારા લગાવ્યા. અન્ય દેશમાં ચાલી રહેલા યુદ્ધને સુરતમાં સમર્થન આપતા વિવાદ. પેલેસ્ટાઇન દેશને સમર્થન આપતા પોલીસના ધાડે ધાડા ઉતરી ગયા. સિક્યુરિટી ગાર્ડ દ્વારા રોકવાનો પ્રયત્ન કરતા પંદર જેટલા લોકોએ હુમલો કર્યો. સિક્યુરિટી મેનેજર અને અન્ય સિક્યુરિટીને માથાના ભાગે પ્લાસ્ટિકની ડોલ મારી. હાલ પોલીસે પંદર ટીખળખોરને રાઉન્ડ અપ કર્યા. સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી.
સુરત શહેરના પુણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમેઝિયા એમ્યુઝમેન્ટ પાર્કની બાજુમાં એક્વા ઇમેજ એક્વામેજિકા નામનો વોટર પાર્ક આવેલ છે. ત્યાં આજે બપોરના ત્રણેક વાગ્યાના સુમારે જે વોટર પાર્કમાં એમ્યુઝમેન્ટ માટે પબ્લિક આવતી હોય છે, એ પૈકીના ત્યાં વેવ રાઈડ હતી. ત્યાં આગળ એક વ્યક્તિએ કે જે સ્ટેજ ઉપર જવાની જગ્યા ના હોય તે જગ્યાએ ચડી જઈ અને બૂમાબૂમ કરેલી અને પોતે એક ટી શર્ટ પહેરેલી, એ ટી શર્ટ ઊંચી કરી અને લોકોનું ધ્યાન ખેંચે એ પ્રકારની હરકત કરેલી, જેથી એ ટી શર્ટ ઉપર કોઈ દેશનું સિમ્બોલ હોય સિક્યુરિટીના માણસોને ધ્યાન ઉપર આવતા જે પ્રતિબંધિત વિસ્તારમાંથી તેને હટાવવા માટે ત્યાં પહોંચી જતા તેને પકડીને હટાવતા હતા. એ દરમિયાન એની સાથેના અન્ય વ્યક્તિઓ પણ ત્યાં સાથે આવી ગયેલા અને સિક્યુરિટી સ્ટાફ સાથે બોલાચાલી તકરાર કરેલી અને તેમને હટાવવાની કામગીરીમાં વિક્ષેપ કરેલો અને એ દરમિયાન આઠથી દસ માણસો તેના ગ્રુપના ભેગા થઈ અને સિક્યુરિટી સાથે બોલાચાલી, ગેરકાયદેસર મંડળી રચી અને બોલાચાલી કરેલી અને નજીકમાંથી પ્લાસ્ટિકની ફાયર સેફ્ટી ડોલ લઈ અને એક વ્યક્તિએ સિક્યુરિટી સ્ટાફને હાથે અને બીજા વ્યક્તિને માથાના ભાગે મારેલી. આ બાબતે એક્વામેજિકાના સિક્યુરિટી મેનેજરે પુણા પોલીસ સ્ટેશનમાં આજરોજ ફરિયાદ આપેલ છે અને આ આઠથી દસ અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા પુણા પોલીસે માનનીય પોલીસ કમિશનર શ્રીના તેમજ ડીસીપી સરના માર્ગદર્શન હેઠળ તાત્કાલિક આ ગુનો આચરનાર લગભગ પંદરેક ઈસમોને રાઉન્ડ અપ કરેલા છે અને જે ત્રણ હજારથી પાંત્રીસોની ભીડમાંથી આ માણસોને શોધી કાઢી અને તેમના વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરેલી છે. આ આ સમગ્ર ઘટના જ્યારે બની ત્યારે મેસેજ મળતા તાત્કાલિક પુણા પોલીસ સ્ટેશનની ટીમ ઘટના સ્થળે પહોંચી જઈ અને પરિસ્થિતિ, કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ સંભાળી લીધેલ છે.